ભાજપના દિગ્ગજ નેતા સામે મોટી કાર્યવાહીના એંધાણ સામે આવી રહ્યા છે. પૂર્વ મંત્રી અને ચાલુ ધારાસભ્ય પર તવાઈના સંકેત સામે આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય રમણ વોરાની સામે મોટી તવાઈના સંકેત સામે આવી રહ્યા છે. મંત્રીમંડળના વિસ્તરણ ત્રાણે જ રમણ વોરા પર તવાઈ બોલાવાય તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. પૂર્વ મંત્રી અને ચાલુ ધારાસભ્ય રમણ વોરાની ઉપર સૌથી મોટી તવાઈના સંકેત સામે આવ્યા છે.
સૌથી મોટા સમાચાર, કારણ કે એક બાજુ રાજ્યમાં મંત્રીમંડળનું વિસ્તરણ છે તે થઈ રહ્યું છે, તેના પૂરા સંકેત, નવા પ્રદેશ અધ્યક્ષ અને આ તમામની વચ્ચે હવે મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે રમણ વોરા અને તેના પરિવાર પર તવાઈ. મંત્રીમંડળનું વિસ્તરણ ગમે તે ઘડીએ રાજ્યને નવા મંત્રીઓ મળશે અને તેમાં પ્રબળ દાવેદાર રમણ વોરા હતા. રમણભાઈ અને તેના પરિવારે જે પ્રકારે જમીન લઈ લીધી છે, એટલે એ તપાસ કરો. ક્યાં સુધી આ નોટિસ નોટિસ રમશો? આખી જગ્યા એને થઈ ગઈ. પૂર્વ નિયોજિત કાવતરું છે.
એટલે બિલકુલ પહેલા તો રમણ વોરા ખોટી રીતે ખેડૂત બન્યા. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પૂર્વ મંત્રી રમણ વોરાએ કાયદાના ધજાગરા ઉડાડ્યા, લીરે લીરે ઉડાડ્યા. સાહેબ, હું તમને છાતી ઠોકીને કહું છું, રમણ વોરા સમાચારો જોઈને હસતા હશે, ખલખલાટ હસતા હશે કે આ પત્રકારો ગાંડા થઈ ગયા છે, મારું કોઈથી કંઈ નહીં થાય.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે. એક તરફ ગુજરાતમાં મંત્રીમંડળ અને નવા પ્રદેશ પ્રમુખની ચર્ચાને લઈ અનેક તર્ક વિતર્કની વચ્ચે ગુજરાતના રાજકારણના મોટા સમાચાર, ભાજપના દિગ્ગજ નેતા સામે મોટી કાર્યવાહીના એંધાણ સામે આવી રહ્યા છે. પૂર્વ મંત્રી અને ચાલુ ધારાસભ્ય પર તવાઈના સંકેત સામે આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય રમણ વોરાની સામે મોટી તવાઈના સંકેત સામે આવી રહ્યા છે. મંત્રીમંડળના વિસ્તરણ ત્રાણે જ રમણ વોરા પર તવાઈ બોલાવાય તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. ખોટા ખેડૂત બનવા બાબતે તંત્ર એ મોટા એક્શનની અંદર સામે આવ્યા છે. રમણ વોરા અને રમણ વોરાના પરિવાર પર ઈડરના મામલતદારની મોટી કાર્યવાહી સામે આવી રહી છે. ઈડરના મામલતદારે રમણ વોરા, તેમના પત્ની અને બંને પુત્રોને નોટિસ ફટકારી હોવાના સમાચાર. ખોટા ખેડૂત બન્યા હોવાના કેસની અંદર આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઈડરના મામલતદાર અને કૃષિ વિભાગ દ્વારા નોટિસ ફટકારાઈ હોવાના સમાચાર. મારા સહયોગી દીક્ષિત ઠકરાર જોડાયા છે. દીક્ષિત, ગુજરાતની અંદર મંત્રીમંડળના વિસ્તરણ, પ્રદેશ પ્રમુખની ચર્ચાઓ, આ તમામની વચ્ચે પૂર્વ મંત્રી અને ચાલુ ધારાસભ્ય રમણ વોરાની ઉપર સૌથી મોટી તવાઈના સંકેત સામે આવ્યા છે.
બિલકુલ પ્રદીપ, સૌથી મોટા સમાચાર, કારણ કે એક બાજુ રાજ્યમાં મંત્રીમંડળનું વિસ્તરણ છે તે થઈ રહ્યું છે, તેના પૂરા સંકેત નવા પ્રદેશ અધ્યક્ષ અને આ તમામની વચ્ચે હવે મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે રમણ વોરા અને તેના પરિવાર પર તવાઈ. એક બાજુ બચ્ચુ ખાબડનો હજુ પણ વિવાદ શાંત નથી થયો. બચ્ચુ ખાબડ છે તેના પુત્ર જેલમાં, બહાર જેલની અંદર છૂટ્યા અને કૌભાંડ, અને આ તમામની વચ્ચે એક એવું મોટું નામ કે જે ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, રાજ્ય સરકારના મંત્રી પણ રહી ચૂક્યા છે અને નવા મંત્રીમંડળના વેઇટિંગ લિસ્ટમાં પણ હતા, કારણ કે ખૂબ દિગ્ગજ ધારાસભ્ય છે, સિનિયર ધારાસભ્ય છે, ઈડરના ધારાસભ્ય છે. અને આ તમામની વચ્ચે આજે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે હવે રમણ વોરાના મંત્રી પદ મળવાના ચાન્સીસ નહીવત દેખાઈ રહ્યા છે, કારણ કે એક બાજુ મંત્રીમંડળનું વિસ્તરણ, ગમે તે ઘડીએ રાજ્યને નવા મંત્રીઓ મળશે અને તેમાં પ્રબળ દાવેદાર રમણ વોરા હતા. પરંતુ જે રીતે રમણ વોરા પર આરોપો લાગી રહ્યા છે કે ખોટી રીતે ખાતેદાર ખેડૂત બન્યા છે, એક સરખું નામ, એટલે કે ઉત્તર ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, દેશભરમાં ઘણા બધા એવા નામ હોય કે જેના એક સરખા નામ હોય અને તે જ નામનો ઉપયોગ કરી અને રમણ વોરા ખોટી રીતે ખાતેદાર ખેડૂત બની ગયા. અને ખાતેદાર ખેડૂત બનવાનું ગુજરાતમાં, દેશભરમાં એક જ કારણ હોય છે કે જે પૈસા હોય તે ટેક્સ ઓછો ભરવો પડે છે, પૈસાની બચત થાય છે, સાથે તમે જમીનો લઈ શકો છો અને તમે ઘણી બધી રીતે સિક્યોર થઈ જાઓ છો. અને હવે એક બાદ એક આ ભાજપના નેતાએ જ પાછું, પ્રદીપ, મહત્વની વાત એ છે કે આ તમામ જે પર્દાફાશ છે તે તેના સ્થાનિક ભાજપના કાર્યકર્તા નેતાએ જ કર્યો છે. એટલે છેલ્લા ઘણા સમયથી એવું લાગતું હતું કે કાર્યવાહી થશે નહીં થાય, કાર્યવાહી થશે નહીં થાય. અને 2 દિવસ પહેલા પીએમ મોદી ગુજરાત પ્રવાસે આવે છે, એ જ દિવસે સીઆર પાટીલ એવું નિવેદન આપે છે કે ફરી ટૂંક સમયમાં આપણે મળવાનું થશે, કારણ કે બે આયોજનો, પ્રદેશ અધ્યક્ષ અને તેની સાથે જ મંત્રીમંડળ. અને એ જ ટાણે ઈડર મામલતદાર એક નોટિસ કાઢે છે અને આ નોટિસ સીધી જ પહોંચે છે રમણ વોરાના પરિવારજનોને ત્યાં. એટલે કહી શકાય કે વિસ્તરણ ટાણે રમણ વોરા માટે આ ખૂબ માઠા સમાચાર છે, કારણ કે ગુજરાતની રાજકીય તાસીર, રાજકીય તસવીર જે રીતે બદલાઈ રહી છે, નવું મંત્રીમંડળ આવી રહ્યું છે, નવા પ્રદેશ અધ્યક્ષ આવી રહ્યા છે અને છેલ્લા ઘણા સમયથી વિવાદ હતી કે 70% જેટલું મંત્રીમંડળ બદલાવાનું છે, મોટા ભાગના મંત્રીઓ બદલવાના છે. ત્યારે રમણ વોરાના પણ પૂરેપૂરા એવા ચાન્સ હતા કે રમણ વોરા નવા મંત્રીમંડળમાં તેને કંઈક સ્થાન મળશે, કારણ કે અગાઉ મંત્રી રહી ચૂક્યા છે, વિધાનસભાના અધ્યક્ષ રહી ચૂક્યા છે અને સિનિયર ધારાસભ્ય છે, ભાજપના સિનિયર અને દિગ્ગજ નેતા છે. પરંતુ એ ટાણે જ આ પ્રકારની નોટિસ ઘણા બધા સંકેતો આપી જાય છે, ઘણું બધું સૂચવી જાય છે પ્રદીપ. એટલે કહી શકાય કે મંત્રીમંડળના વિસ્તરણ ટાણે આ રમણ વોરા માટે ખૂબ માઠા સમાચાર અત્યારે આવ્યા છે. મામલતદારની નોટિસ નહીં, પરંતુ મંત્રીમંડળમાં પદ નહીં મળે એની નોટિસ આ માનવામાં આવી રહી છે.
દીક્ષિત, આખી એ ઘટનાની અંદર સમાચાર એ પણ સામે આવી રહ્યા છે કે જે રમણ વોરાને નોટિસ આપવામાં આવી છે, તેમના પરિવારને જે નોટિસ આપવામાં આવી છે, આ તમામની વચ્ચે જે ખેડૂતે પોતાનું ખેતર વેચ્યું હતું, જે ખેડૂતે પોતાનું ખેતર વેચી અને રમણ વોરાના નામે કરી આપ્યું હતું, એની સામે પણ કાર્યવાહીના એંધાણ છે. એમણે પણ એવું કહ્યું છે કે જો તમે ખોટા પુરાવા આધારે તમે આ ખેતર એક કોઈ વ્યક્તિ એટલે કે રમણ વોરાને વેચ્યું હશે તો તમારી પણ સામે કાર્યવાહી થશે, તમને પણ આગામી સમયમાં ખાતેદાર ન બનવા દેવામાં આવે અથવા તો એ લિસ્ટમાંથી, ખેડૂત ખાતેદારના લિસ્ટમાંથી તમને પણ હટાવવામાં આવે.
એટલે પ્રદીપ, જો આમાં કાર્યવાહી થવાની જ છે તો બધી રીતે કાર્યવાહી થશે. જ્યાં કાર્યવાહી નથી થતી ત્યાં કઈ રીતે નથી થતી? આપણામાં રમણ વોરા કે સામેના ખેડૂતનો પક્ષ નથી લેતા, પણ એક મિનિટ માટે તમે માની લ્યો કે એ ખેડૂતને તો ખબર નથી કે રમણભાઈ ખાતેદાર છે કે નહીં. એ ખેડૂતે પોતાની જમીન વેચવા ગયો તો XYZ કાંઈ પણ કર્યું, પણ મુખ્ય સૂત્રધાર જે છે, મુખ્ય વ્યક્તિઓ જે રીતે છે, રમણભાઈ અને તેના પરિવારે જે પ્રકારે જમીન લઈ લીધી છે, એટલે એ તપાસ કરો. ક્યાં સુધી આ નોટિસ નોટિસ રમશો? કેમ ખાલી નોટિસ જ? પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે કે આખે આખી ઘટના ખોટી છે, તો જગ્યા કઈ રીતે એને થઈ ગઈ, કઈ રીતે મામલતદારમાં આખે આખી ઘટના સામે આવી? અને હાલ જે પ્રમાણે આ માહિતી, આખે આખી ઘટનાક્રમ જે સામે મળી રહ્યો છે, અમારી સાથે સહયોગી કિશન કાંટેલિયા પણ જોડાય. કિશન, આખી જગ્યા એને થઈ ગઈ, પૂર્વ નિયોજિત કાવતરું છે.
એટલે બિલકુલ, પહેલા તો રમણ વોરા ખોટી રીતે ખેડૂત બન્યા. ખોટી રીતે ખેડૂત બની અને રમણ વોરાએ શું કર્યું, કોઈની જે વારસાઈઓ હતી એ વારસાઈમાં રમણભાઈ ફિટ થઈ ગયા એમના ફાધરના નામથી, અને એ વારસાઈઓમાં રમણલાલ ફિટ થયા પછી રમણલાલે એગ્રીકલ્ચર જે જગ્યાઓ છે એગ્રીકલ્ચર જગ્યાઓ ખરીદી, એગ્રીકલ્ચરની જગ્યાઓ, ખેતીની જગ્યાઓ ખરીદી. અને જ્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પૂર્વ મંત્રી રમણ વોરાએ કાયદાના ધજાગરા ઉડાડ્યા, લીરે લીરે ઉડાડ્યા. સાહેબ, હું તમને છાતી ઠોકીને કહું છું, રમણ વોરા સમાચારો જોઈને હસતા હશે, ખલખલાટ હસતા હશે કે પત્રકારો ગાંડા થઈ ગયા છે, મારું કોઈથી કંઈ નહીં થાય. રમણ વોરા આ બધા જે ખોટા ખેડૂતવાળા એમના જે કારનામા છે, આ સમાચારો જોઈને રમણ વોરા પોતે હાસ્યામાં હશે, હસતા હશે, મસ્તી કરતા હશે અને અધિકારીઓને કહેતા હશે કે તારી તું બદલી કરાવી દઈશ. સાહેબ, આ જાડી ચામડી છે ને એ ભારતીય જનતા પાર્ટીના અમુક ધારાસભ્યો અને નેતાઓની થઈ ગઈ છે. જ્યારથી તત્કાલીન મુખ્યમંત્રી અને વડાપ્રધાન બન્યા બાદ નરેન્દ્ર મોદી જ્યારથી દિલ્હી ગયા છે ત્યારથી આવા જે ભ્રષ્ટાચારીઓ છે, કૌભાંડીઓ છે, આ કૌભાંડીઓને કોઈનો ડર નથી રહ્યો. રમણ વોરાએ ખોટી રીતે પોતે ખેડૂત બન્યા. ખોટી રીતે ખેડૂત બન્યા બાદ રમણ વોરા
બિલકુલ કિશન, આખી આ ઘટનાની અંદર હવે તપાસનો વિષય છે. જો કે મામલતદાર અને મામલતદાર સહિતનાએ કૃષિ પંચ દ્વારા ઈડરથી એક નોટિસ ફટકારવામાં આવી છે. આ નોટિસની અંદર અનેક એવી વાતોની લઈને ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ગાંધીનગરના પાલેજ નજીકની જે જમીનો છે કિશન, એનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે મહત્વની વાત એ છે, રમણ વોરા, તેમના પત્ની, તેમના બંને પુત્રો એ સહિત કુલ કિશન 11 લોકોને નોટિસ આપી છે. 11 સપ્ટેમ્બરે મામલતદાર સમક્ષ હાજર થવાની છે. જે હાસ્યની અંદર ધકાયેલા Ramanlal Vora જે છે તેમની સામે આ કહી શકાય મોટા સંકેત.
પ્રદીપ, હું તમને એ જ કહું છું કે આ રમણભાઈ એ મામલતદારને બધાને તો હસવામાં લઈ લે એટલા તેઓ પહાડી છે, એ હસીને કાઢી નાખે કે તમારાથી કંઈ નહીં થાય, તમારાથી મોટો કારીગર છું. અને એટલા માટે જ એ ગેરકાયદેસર રીતે ખેડૂત બન્યા. જ્યારે એમની આ ભૂલ સામે આવી ગઈ, જો ભ્રષ્ટાચાર જ છે, તમારી પાસે એટલા બધા ક્યાંથી પૈસા આવ્યા? તમે ગાંધીનગરની પાલજ જેવી મોંઘી દાટ જગ્યાઓ, તમને ખબર છે ગાંધીનગરના પાલજમાં વીઘાનો શું ભાવ છે? 8 થી 10 કરોડ રૂપિયા પાલજમાં વીઘાનો ભાવ છે ભાઈ. તો આટલા બધા પૈસા તમારાથી ક્યાંથી આવ્યા? અને રમણભાઈની જ્યારે ચોરી પકડાઈ ગઈ ત્યારે રમણભાઈએ એમને લાગ્યું કે આપણા આ કમાયેલા પૈસા ગમે ત્યારે શ્રી સરકાર થઈ જાય એમ છે, કારણ કે ખેડૂત નથી ને ખેડૂત બન્યા, કાયદાનો ભંગ છે, શરત ભંગ છે. એટલે રમણભાઈએ શું કર્યું કે હવે હું મારા દીકરાના એને કરીને મારા દીકરાના નામે કરી દઉં. એટલે હોશિયારી વાપરવા ગયા, કલેક્ટરમાં ફાઇલ મૂકી, નોન એગ્રીકલ્ચરમાં જમીન તબદીલ કરી અને પછી દીકરાના, કારણ કે એને જગ્યા તો કોઈ પણ લઈ શકે, એમાં ખેડૂત હોવું જરૂરી નથી. એટલે રમણભાઈએ પછી એને કરી અમુક જગ્યાઓ વેચી પણ મારી છે. પણ રાજ્ય સરકારને વિનંતી છે કે ખોટા ખેડૂત બૈના ત્યાંથી લઈ અને જેટલી પણ 7 બારોમાં રમણ વોરાનું નામ હોય એ 7 બારોમાં શ્રી સરકાર દાખલ થશે તો માનવું કે આ સરકારમાં નીતિ નિયમ બધા માટે સરકાર છે. બાકી તમારે એવું માની લેવું કે આ સરકારમાં ભાજપના ધારાસભ્ય કે ભાજપના પૂર્વ મંત્રીઓને સરકાર કાંઈ કરતા કાંઈ કરતી નથી. આ બહુ સ્પષ્ટ વાત છે. નાના માણસોએ કે અમુક પ્રકારના બિલ્ડરોએ કે બીજા કોઈએ પૈસા કમાવા કર્યું હોય તો રાજનેતાઓ પોતાની તાકાતનો ઉપયોગ કરીને કેવી રીતે જમીનોના સેટિંગ અત્યારે ચાલી રહ્યા છે અમદાવાદ ગાંધીનગરમાં એ બધા જ જાણે છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રીને પણ ખબર છે કે અમદાવાદમાં અને ગાંધીનગરમાં કેવા ખેલો ચાલી રહ્યા છે જમીનના. રમણ વોરા પર એવો દાખલો બેસવો જોઈએ કે આખા ગુજરાતના બિલ્ડરો ધ્રુજી જાય, આખા ગુજરાતમાં જમીનોનું ચીટિંગ કરતા ચીટરો ધ્રુજી જાય અને સરકાર એ આવી મોંઘી દાટ જમીનોમાં બિલકુલ નજર રાખીને બેઠી છે.
આવો દાખલો નહીં બેસે તો આવા અસંખ્ય ખેડૂતો કે જે ગરીબીમાં જશે, આવા માલે તુજારો એ ગમે એમ કરીને ખેડૂતો બની જશે અને સરકારે પોતાની નજર સામે જોતી રહેશે. રાજ્ય સરકારે આની ફોજદારી તપાસ પણ આપવી જોઈએ. મારી સરકારને વિનંતી છે કે આમાં ખોટા ડોક્યુમેન્ટો ઊભા થયા છે, કારણ કે રમણભાઈ તો ખેડૂત નતા, ખોટી રીતે ખેડૂત બન્યા, એટલે સરકારી કાગળો સાથે છેડછાડ છે. સરકારે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈને વિનંતી કે ભૂપેન્દ્રભાઈને વિનંતી કે આની અંદર ફોજદારી પણ દાખલ થવી જોઈએ. ફોજદારી ગુનો દાખલ કરી અને જેમ તમે જમીનોની તપાસ સીઆઈડી ક્રાઇમને આપો છો.
બિલકુલ કિશન, ન્યૂઝરૂમના એ સણસણતા સવાલ છે, રમણલાલ વોરા પર એ કાર્યવાહી થશે? આ એ સવાલ અમે પૂછી રહ્યા છીએ કે રમણલાલ વોરા કે જેઓ વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ રહી ચૂક્યા છે, પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે, ચાલુ ધારાસભ્ય છે, એ રમણલાલ વોરા પર કાર્યવાહી થશે ખરી? ગણોતધારાની કલમ મુજબ તેમની સામે તેમને ઈડરના મામલતદાર દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. તેના એ ન્યૂઝરૂમે સવાલ પૂછી રહી છે કે શું તેમની સામે કાર્યવાહી થશે? કિશન, જે ઘટનાની આપણે વાત કરી રહ્યા છીએ, રમણલાલ વોરાને નોટિસ મળી છે, પરંતુ રમણલાલ વોરાને આ પ્રકારનું કામ કરવા પાછળ અથવા આ પ્રકારનું કામ કરવા માટે બુદ્ધિ આપનાર વ્યક્તિ તો કોઈ હશે ને?
ભાઈ, આ બધાને બુદ્ધિ હોય જ છે, કારણ કે મંત્રી બન્યા બાદ એમની બાજુ બાજુનું સર્કલ, એ પોતે પણ મંત્રીમાં જાય, એમને સમજણ આપવાળા અધિકારી, બધી જ ખબર છે. રમણભાઈ ક્યાંથી ખેડૂત બન્યા પ્રશ્ન નંબર 1, જ્યાં ખોટું થયું એ પ્રશ્ન નંબર 2, ખોટા પુરાવા ઊભા કર્યા એની સામે ફોજદારી ગુનો દાખલ થાય અને સીઆઈડી ક્રાઇમ આખા ગામની જમીનોની તપાસ કરે છે તો સીઆઈડી ક્રાઇમ રમણ વોરાની પણ તપાસ કરે. સીઆઈડી ક્રાઇમે ગમે એમાં અરજીઓ લઈ અને ઉડતા તીર લઈ લે છે સીઆઈડી ક્રાઇમ આખા ગામના, ગુજરાતના, તો આમાં સીઆઈડી ક્રાઇમ રમણ વોરામાં ગમે ત્યાંથી અરજી કરાવીને તપાસમાં ઘૂસી જાય. બસ, બહુ સ્પષ્ટ વાત છે. ફોજદારી ગુનો દાખલ થવો જોઈએ, ખોટા કાગળો ઊભા થયા એ થવું જોઈએ, ખેડૂતોના નિવેદન થવા જોઈએ. મહેસૂલ વિભાગમાંથી રમણ વોરાના નામે જેટલી પણ જમીનો 7-12 થઈ હોય એ તમામ જમીનો ફરીથી સરકાર ટાંચમાં લે તો માનીએ કે સરકારે ભાજપના લોકો અને અન્ય લોકો માટે નિયમો સરખા છે. બાકી એવું માની લેવું કે આપ ભાજપમાં છો, આપ મંત્રી છો, આપ ધારાસભ્ય છો, પૂર્વ ધારાસભ્ય છો, તો તમને તમામ પ્રકારની લૂંટ કરવાનો કેસરીયો પરવાનો છે. યસ, રાજ્ય સરકાર વારંવાર આવા બધા જે માલે તુજારો છે એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર 100% ગુજસીટોક સહિતના અલગ અલગ કાયદાઓ લઈને આવી છે, પરંતુ આ કાયદાનો અમલ રમણ વોરા પર થાય તો માનવું કે નહીં, ખરેખર આવા ગુનેગારોને પણ સરકાર નથી છોડતી. હું ચેલેન્જ આપીને કહું છું કે રમણ વોરામાં આખે આખી તપાસ થાય તો કરોડો અબજો રૂપિયાનું કૌભાંડ આવી શકે છે, કારણ કે મલાઈ જે તારવીથી એ મલાઈમાં જે મલાઈ તારવીને જે માલ લેવામાં આવ્યો, જમીનમાં શિફ્ટ કરવામાં આવ્યો અને એમાંથી આખી ઘટના છે. પણ નહીં થાય, હું હજી પણ કહું છું, અગેન એન્ડ અગેન, રમણ વોરા એ તને અને મને, એટલે કે પ્રદીપ તને મને અને દીક્ષિતને સાંભળીને હસતા હશે અને એમ કહેતા હશે કે છોકરાઓ તમારાથી કાંઈ ના થાય, હું આ ફિલ્ડનો અઠંગ ને જૂનો ખેલાડી છું. બસ, પણ આપણું કામ એ પ્રજાની વચ્ચે આપણી વાતને મૂકવાનું છે. આજે નહીં તો કાલે રમણભાઈને પ્રજા પણ જવાબ આપશે ને ઈશ્વર તો નહીં જ છોડે. રમણભાઈ, ભલે તમે અમારા જેવા પત્રકારોની વાતો પર હસો, પણ ઈશ્વર, જનતા એ તમને નહીં છોડે, કારણ કે એના દરબારમાં ન્યાય થતો હોય છે. રમણભાઈએ કરોડો રૂપિયાની પૈસાના જોરે ગરીબોની, ખેડૂતોની જમીનો લઈ લીધી, ખેડૂતોને બરબાદ કર્યા, ખેતીને બરબાદ કરી અને પછી એમાં પકડાયા તો જગ્યાઓ એને કરીને દીકરાના નામે રાખી, કંઈક જગ્યાઓ વેચી મારી. પણ મને વિશ્વાસ છે કે આ સરકારમાં બુલડોઝર એ રમણ વોરા પર પણ ચાલશે. પ્રદીપ.
બિલકુલ કિશન, આભાર આ આખી આ માહિતી આપવા બદલ, જોડાવા બદલ. તો ન્યૂઝરૂમના એ સણસણતા સવાલ છે કે શું Ramanlal Vora ઉપર આ સરકાર, આ સરકારના એ મંત્રીશ્રીઓએ કાર્યવાહી કરશે? Ramanlal Vora ઉપર કાર્યવાહીને લઈ પોલીસ એ શું આખી ઘટનાની અંદર તપાસનો દોર એ ચલાવશે? જે ઘટનાની અંદર ગુજરાતમાં કોઈ ઘટના બનતી હોય છે તો એજન્સીઓ ગાંધીનગરથી સીધી એ ઘટનાની તપાસમાં એ જોડાતી હોય છે. શું આ એજન્સીઓ હવે આ કાર્યવાહી કરશે, આ તપાસની અંદર જોડાશે? આ એ સવાલો થઈ રહ્યા છે કે પછી એ ભાજપ સાથે જોડાયેલા છે, પૂર્વ મંત્રી છે, પૂર્વ અધ્યક્ષ રહી ચૂક્યા છે, એટલે એમને છાવરવામાં આવશે? જો આ ઘટનામાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવે છે તો અનેક એ જમીનોના દસ્તાવેજો એ સામે આવી શકે છે, 7/12ના ઉતારાઓ પણ સામે આવી શકે છે. અને જો આ ઘટનાની અંદર સરકારે જમીન શ્રી સરકાર કરે છે તો ગુજરાતની જનતાને સરકાર પર ભરોસો બેસશે કે નહીં? એ સત્તા પક્ષ સાથે જોડાયેલા પણ નેતા હોય તેમ છતાંય આ ગુજરાત સરકાર છે, આ ગુજરાત સરકારનો ગૃહ વિભાગ છે, એની સામે કાર્યવાહી કરતો આવ્યો છે અને કરી પણ બતાવી છે.